નમસ્કાર મિત્રો, હળવદ ધાંગધ્રા રોડ ઉપર જીઆઈડીસી આવેલી છે અને આ જીઆઈડીસીમાં ખાસ મીઠાનો ઉદ્યોગ જોડાયેલો છે અને આ મીઠાના ઉદ્યોગ સાથે 2500 જેટલા શ્રમિકો પણ જોડાયેલા છે. પરંતુ આજે આ મીઠાનો ઉદ્યોગ જે છે તેના વાહનોની અવર જવર માટે ખાસ રોડની ઘણા લાંબા સમયથી વેપારીઓ માંગ કરી રહ્યા છે. રોડની યોગ્ય સુવિધા, લાઇટની યોગ્ય સુવિધા, ગટરની યોગ્ય સુવિધા અને સ્ટ્રીટ લાઇટની યોગ્ય સુવિધા માટે ઘણા લાંબા સમયથી વેપારીઓ માંગ કરી રહ્યા છે. સાથે જ વાત કરીએ તો આ મીઠું છે તે ભારતના અલગ અલગ રાજ્યોમાં રેલવે મારફતે મોકલવામાં આવે છે. અત્યારે આ બાબતે શું કહી રહ્યા છે મીઠા ઉદ્યોગ સાથે જોડાયેલા વેપારીઓ, આવો સાંભળીએ.
સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝનો માલિક છું. અમારે અહીંયા કારખાનું જીઆઈડીસીમાં છે અને આના રોડ, રસ્તા, પાણી, લાઇટ આની ઘણી અમને અસુવિધાઓ છે. અમારે લાઇટનું તો અહીંયા કોઈ ઠેકાણું જ નથી, નથી નગરપાલિકાની લાઇટ કે નથી જીઆઈડીસીમાંથી કંઈ આવતું. ટેક્સ ભરીએ છીએ, વેરો ભરીએ છીએ, પણ કંઈ સુવિધા કોઈ આપતું નથી. હમણાં કંઈક જીઆઈડીસીમાંથી સાહેબો આવ્યા હતા અને રોડ કંઈક બનાવવાની છે એવા મેસેજ મળ્યા છે, પણ રોડ બને અને સાથે ને સાથે અંડરગ્રાઉન્ડ લાઇન થઈ જાય ઇલેક્ટ્રિકની, પછી થાંભલાઓ થઈ જાય, લાઇટો આવી જાય, સ્ટ્રીટ લાઇટો આવી જાય તો અમને થોડોક આનંદ થાય અને આ ટેક્સ ભરીએ છીએ એનું વળતર અમને મળતું રહે.
જીઆઈડીસીની અંદર 105 નાના મોટા પ્લોટ છે અને એના અંદર 8થી 9 યુનિટ ચાલુ છે. એક યુનિટ પ્લાસ્ટિકના પાઇપનું ચાલુ છે. ડેરી બે હતી, બંધ થઈ ગયેલી છે.
કેવી કેવી સુવિધાઓથી વંચિત છે જીઆઈડીસી?
અત્યારે અમારે થોડીક રોડની તકલીફ હતી અને લાઇટ જીઆઈડીસીમાં છે નહીં, પણ અમે નગરપાલિકા ઓફિસરને મળતા પ્રમુખ અને નગરપાલિકા ઓફિસરે અમને આશ્વાસન આપ્યું છે કે તમને પાણીની લાઈન મળી જાય છે, લાઇટની વ્યવસ્થા થઈ જાય છે અને જીઆઈડીસીમાં અમે રોડ માટે અમે મંજૂરી માગેલી છે અને જીઆઈડીસીવાળાએ અમને ઓકે કરેલું છે કે હું કરાવી આપીશ.
કેટલા સમયથી રોડ રસ્તાની આ સમસ્યા છે અંદાજે?
રોડ રસ્તાની છેલ્લા 3 વર્ષથી આ સમસ્યા છે. પહેલાં તો રોડ થયેલો હતો, પણ ઝાઝા સમયથી આ રોડ ચોમાસાના કારણે તૂટી જવાથી અમે માગણી કરેલી અને અમને લોકફાળાની અંદર હા પાડેલી, એટલે અમને રોડ અમારો જીઆઈડીસી વાળે કીધું છે કે આપણે ટેન્ડર નખાવશું, કરાવશું, રોડ થઈ જશે.
આશરે મીઠાનું ટર્નઓવર કેટલું હશે આપણે બધા એકમો થઈને?
અત્યારે જીઆઈડીસીની અંદર કુલ 105 છે. જીઆઈડીસીની અંદર ધંધો સોલ્ટનો ધંધો છે મોટામાં મોટો. આશરે વર્ષે 3થી 3.5 લાખ ટન મીઠું પ્રોસેસ કરીને હળવદ જીઆઈડીસીની અંદરથી રેલવે મારફત લોડિંગ થાય છે અને રેલવેને ભાડું ભરીને અમે બંગાળ, આસામ, બિહાર, છત્તીસગઢ જેવા રાજ્યની અંદર અમારું મીઠું જાય છે.
કેટલા રોજગારી મળતી, કેટલા મજૂરોને?
આશરે પેકેટની અંદર મજૂર 1500થી 2000 હશે અને લોડિંગવાળા મજૂર 1000 મજૂર હશે, જે રેક લોડિંગ કરતા હશે. અને ડેલી હળવદ જીઆઈડીસીમાંથી એક રેક લોડિંગ તો આશરે હોય, હોય ને હોય.